આજે સાંજે અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની શક્યતા વચ્ચે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં કલાકમાં વરસાદ તબાહી મચાવશે ઓગસ્ટ અને સપ્ટેમ્બર છવાયેલું રહેશે જાણીતા હવામાનશાસ્ત્રી શાસ્ત્રી પટેલ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી કલાકમાં પશ્ચિમ ઘાટમાં પવનોની સ્થિતિ વધારે છે દરિયાખેડુએ સાવધ રહેવાની શક જરૂર રહેશે છે કે મુંબઈથી લઈને સુરત સુધીના ભાગોમાં ભારે પવન છે અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે હજુ પણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે આ વરસાદ હવે વધુ પડતો આવે તો કોઈ કોઈ ભાગમાં પણ બની શકે પરંતુ લગભગ સૌરાષ્ટ્રના સઘળા ભાગોમાં અને ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ચાટકી શકે તેમ છે આ ઉપરાંત હજુ મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ ઓછો છે અને તડકો પડી રહ્યો છે ત્યારે મધ્ય ગુજરાતના ભાગોમાં એક વોટ્રેસ બંગાળસાગરમાં બની રહ્યું છે બંગાળસાગરની સિસ્ટમના લીધે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે અને આજ સાંજ સુધીમાં થોડો ઘણો વરસાદ મધ્ય ગુજરાતના ભાગોમાં અમદાવાદ ગાંધીનગરના ભાગોમાં પણ આવવાની શક્યતા છે પણ ઉલ્લેખનીય છે કે તારીખ ત્રીસમી ઓગસ્ટ સુધીમાં અને ખાસ કરીને સપ્ટેમ્બરની શરૂઆત સુધીમાં રાજ્યના ભાગોમાં ઘણા ભાગોમાં ભારે વરસાદી ઝાપટાં પડવાની શક્યતા રહે છે ઘણા ભાગોમાં ભારે વરસાદ આવવાની શક્યતા રહે છે એટલે એક પછી એક બચીસ સિસ્ટમો મધ્યપ્રદેશમાં સાગરમાં થઈને મધ્યપ્રદેશના ભાગોમાં આવતા મધ્યપ્રદેશના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે તારીખ ત્રીસમી ઓગસ્ટ સુધીમાં તો કેટલાક ભાગમાં ભારે તે વરસાદ થતાં નર્મદા બે કાંઠે થવાની શક્યતા રહેશે સરદાર સરોવર ડેમની ઊંચાઈ વધવાની શક્યતા છે અને પુનઃ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે એટલે ગણેશ ચતુર્થીના તહેવારો અને પ્રદ્યુષણના પ્રદ્યુષણના લગભગ તહેવારોમાં પણ વરસાદ મન મૂકીને વરસવાની શક્યતા રહે છે એટલે ઘણા ભાગોમાં હજુ પણ ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત પૂર્વ ગુજરાત મહેસાણા બનાસકાંઠા સમી હારી ઉત્તર સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રના અન્ય ભાગો દક્ષિણ સૌરાષ્ટ્ર પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં હજુ પણ ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહે છે અને ગુજરાતના ઘણા ભાગોમાં સપ્ટેમ્બરની શરૂઆત સુધીમાં કેટલાક ભાગમાં ભારે વરસાદ કે ભારે વરસાદી ઝાપટાં પડવાની શક્યતા રહેશે જી